વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ-6, પ્રકરણ 17, જીવનનિર્વાહ, સંપૂર્ણ સ્વાધ્યાય જવાબ સાથે. પ્રશ્ન 1, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. 1. ગામડામાં મોટે ભાગે સૌ ખાલી જગ્યા કામ સાથે જોડાયેલા હોય છે. ખાલી જગ્યામાં આવશે ખેતી. 2. ઔદ્યોગિક રોજગારી ખાલી જગ્યામાં વધુ મળી રહે છે. જવાબમાં આવશે શહેર. પ્રશ્ન 2, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1. ગામડામાં લોકો નીચે પૈકી કયું કામ વધારે કરતા જોવા મળે છે? જવાબ ખેતી. 2. શહેરમાં રોજગારી મેળવવા માટે લોકો ક્યાંથી આવે છે? જવાબમાં આવશે આપેલ બધું જ સાચું છે, એટલે કે એમાં પાસેના ગામમાંથી, બીમાં અન્ય રાજ્યોમાંથી, સીમાં અન્ય શહેરોમાંથી, ત્રણેય જગ્યાએથી આવે છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં ઉત્તર આપો. 1. ખેતી કે ખેતમજૂરી કરતા લોકો ક્યાં જોવા મળે છે? જવાબ: ખેતી કે ખેતમજૂરી કરતા લોકો મુખ્યત્વે ગામડામાં જોવા મળે છે. 2. રોડ ઉપર કયા કયા રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? જવાબ: શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન પર શાકભાજી વેચનાર, સાયકલના પંચર અને તેની મરમ્મત કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે. 3. કેવી વ્યક્તિઓને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? જવાબ: શિક્ષિત અને વિવિધ પ્રકારનું કૌશલ્ય ધરાવતી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે. પ્રશ્ન 4, ટૂંક નોંધ લખો. 1. ગ્રામીણ જીવન નિર્વાહ. જવાબ: 1. ગામડાની મોટી સંખ્યાના લોકો ખેતી, ખેતમજૂર અને પશુપાલન કરીને જીવન નિર્વાહ કરે છે. 2. ઘણા લોકો દરજીકામ, સુથારીકામ, લુહારીકામ, સોનીકામ, ધોબીકામ, માટલા અને ઈંટો બનાવવાનું કામ, રિપેરિંગ કામ, માછલા પકડવાનું કામ વગેરે વ્યવસાયો કરીને ગુજરાન ચલાવે છે. 3. ગામડામાં કેટલાક લોકો કરિયાણાની, શાકભાજીની, કાપડની, કપડાની, ચા નાસ્તાની, ખાતર અને બિયારણના વેચાણની વગેરે દુકાનો ધરાવે છે. 4. ગામડામાં કેટલાક ખેતમજૂરો મજૂરી ન મળે ત્યારે નદીમાંથી રેતી અને ખાણમાંથી પથ્થરો ઉપાડવાનું કામ કરીને જીવન નિર્વાહ કરે છે. 5. ગામડાની કેટલીક વ્યક્તિઓ શહેરમાં જઈ બાંધકામ મજૂરી તરીકે તેમજ ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. 6. ગામડાના કેટલાક લોકો નિયમિત રીતે કાપડમાંથી દૂધ, શાકભાજી કે અન્ય સામગ્રી શહેરોમાં લઈ જઈને તેનું વેચાણ કરીને જીવન નિર્વાહ કરે છે. 2. શહેરી જીવન નિર્વાહ. જવાબ: 1. શહેરમાં મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર કામ કરીને તેમજ ફેરિયાઓ તરીકે કામ કરીને જીવન નિર્વાહ કરે છે.
2. શહેરના બજારમાં દુકાનોની અનેક લાઈનો હોય છે. તેમાં દુકાનદાર, સેલ્સમેન, અન્ય કર્મચારીઓ કામ કરીને ગુજરાન ચલાવે છે. 3. શહેરમાં હજારો વ્યક્તિઓ છૂટક મજૂરી તરીકે કામ કરીને ગુજરાન ચલાવે છે. 4. શહેરમાં ઘણા લોકો ફેક્ટરીઓમાં કામ કરીને ગુજરાન ચલાવે છે. 5. શહેરમાં ઘણા શિક્ષિત લોકો શાળા કોલેજોમાં શિક્ષણ આપવાનો વ્યવસાય કરે છે તેમજ નાની મોટી ઓફિસોમાં વિવિધ પ્રકારના વ્યવસાયો કરીને જીવન નિર્વાહ કરે છે. 3. શહેરમાં છૂટક રોજગારી. જવાબ 1. શહેરમાં હજારો લોકો છૂટક મજૂરી તરીકે કામ કરે છે. દાખલા તરીકે કડિયા નાકા પર મજૂરો પોતાના ઓજારો સાથે બેસે છે. કોન્ટ્રાક્ટરો અહીં આવીને તેમને કામ પર લઈ જાય છે. 2. શહેરમાં ઘણા લોકો છૂટક મજૂરો તરીકે ફેક્ટરીઓમાં કામ કરીને રોજગારી મેળવે છે. 3. શહેરોમાં અનેક લોકો ખાનપાનની અનેક પ્રકારની વસ્તુઓ બનાવવાનું મજૂરી કામ કરીને રોજગારી મેળવે છે. દાખલા તરીકે ચોકલેટ, આઈસ્ક્રીમ, સ્વીટ, ફરસાણ વગેરે બનાવવા. 4. શહેરમાં ઘણી વ્યક્તિઓ પોતાના વ્યવસાયો કરી સ્વરોજગારી મેળવે છે. દાખલા તરીકે ભાડું લઈને રિક્ષા અને મોટરકાર ચલાવવી, દરજીકામ કરવું, બૂટ પોલિશ કરવી, સાયકલના પંચર અને તેની મરમ્મત કરવા વગેરે. 4. પશુપાલન અને ખેતમજૂરી. જવાબ: ગામડામાં ઓછી જમીન ધરાવતા નાના ખેડૂતો ખેતીની સાથે પશુપાલનનો વ્યવસાય કરીને જીવન નિર્વાહ કરે છે. નાના ખેડૂતો ગાય અને ભેંસ જેવા દુધાળા પશુઓ પાળે છે. તેઓ એ પશુઓનું દૂધ ગામની દૂધ સહકારી મંડળીમાં આપે છે. દૂધના વેચાણમાંથી મળતી આવકમાંથી તેને બિનખેતીના ચારેક મહિના સુધી જીવન જીવી શકે છે. આપણા દેશના ગ્રામીણ કુટુંબોમાં લગભગ 40% કુટુંબો ખેતમજૂરો છે. તેઓ જમીન વિહોણા છે. તેથી તેઓ ખેતમજૂરો તરીકે મોટા ખેડૂતોના ખેતરોમાં વાવણી, નિંદામણ, લણણી, કાપણી જેવા મજૂરીના કામો કરે છે. કેટલાક ખેતમજૂરો કપાસમાંથી રૂ કાઢવાનું કામ પણ કરે છે. ખેતમજૂરો વર્ષમાં અમુક મહિનાઓ દરમિયાન જ ખેતરોમાં કામ મળે છે. બાકીના સમયમાં તેઓ બેકાર બેસી રહેવું પડે છે. આ કારણથી તેમને તેમનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડે છે. કેટલાક ખેતમજૂરો કામની શોધમાં સ્થળાંતર કરે છે. પ્રશ્ન 5. બંધ બેસતા જોડકા જોડો. વિભાગ અ, વિભાગ બ. 1. ખેતમજૂરી. તેની સામે આવશે બારે માસ કામ ન પણ મળે. 2. કૌશલ્ય આધારિત કામ. તેની સામે આવશે એક કરતાં વધુ રીતે કમાઈ શકાય છે. 3. ઔદ્યોગિક રોજગારી. તેની સામે આવશે કાયમી કામ મળી રહે છે.